Matrubhumi news, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
રાધનપુરમાં ઉગ્ર આક્રોશ, અખિલ ભારતીય હિન્દુ મહાસભાની ટીમે ગાંધી ચોક ખાતે ધરણા પર બેઠા. રાધનપુરમાં ગેરકાયદેસર ચાલતા કતલખાનાની રજૂઆત છતાં 3 દિવસથી તંત્ર મૌન કેમ? રાધનપુર પાલિકા ચીફ ઓફિસર, પાલિકા પ્રમુખને રજૂઆત. અખિલ ભારત હિન્દુ મહાસભા સંગઠન દ્વારા અપાયું આવેદન. રાધનપુરના પાલિકા સામે ઉગ્ર આક્રોશ, તાત્કાલિક કાર્યવાહી નહીં તો આંદોલન વધુ વિકરાળ બનશે. પાલિકામાં શ્રી રામધૂન બોલાવીને ઉગ્ર વિરોધ દર્શાવ્યો. કતલખાના બંધ કરો, બંધ કરોના નારા સાથે પાલિકા ગુંજે. રાધનપુર પાલિકામાં અખિલ ભારતીય હિન્દુ મહાસભા અને હિન્દુ સંગઠનો દ્વારા ધરણા પ્રદર્શન યોજાયા. પાલિકા પહોંચીને લોકોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો. હિન્દુ મહાસભાની ટીમે ચેતવણી આપી કે જો તંત્ર જવાબ નહીં આપે તો ચક્કાજામ, ઉપવાસ, બંધ સહિતની તમામ વિકલ્પો અપનાવશે. રાધનપુર ગાંધી ચોકમાં ગોરક્ષક હિન્દુ સંગઠનો સહિત અખિલ ભારત હિન્દુ મહાસભાના હોદ્દેદારો અને જોડાયેલા લોકોની જમાવટ. લોકોમાં ચમક્યો ઉગ્ર રોષ. ઉગ્ર રોષ સાથે પાલિકામાં અખિલ હિન્દુ મહાસભા સાથે અનેક હિન્દુ સંગઠનો જોડાયા.
જે કતલખાનાઓ ચાલી રહ્યા છે, મટનની જે ગેરકાયદેસર દુકાનો ચાલી રહી છે, જે બાબતે અખિલ ભારત હિન્દુ મહાસભા દ્વારા 3 દિવસ અગાઉ એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને જેમાં એક ચીમકી પણ આપવામાં આવી હતી કે જે ગેરકાયદેસર કતલખાનાઓ ચાલી રહ્યા છે તે 3 દિવસમાં જો બંધ નહીં કરવામાં આવે તો અખિલ ભારત હિન્દુ મહાસભાની ટીમ દ્વારા ધરણા કરવામાં આવશે, ઉપવાસ કરવામાં આવશે. જેને આજે 3 દિવસ થઈ ગયા છે, પરંતુ હજી સુધી શહેરના જે કતલખાના અને મટનની જે દુકાનો છે એ ચાલી રહી છે, જેથી આજે અમે ધરણા ઉપર બેસવા માટે આવ્યા છીએ. નાનજીભાઈ ઠાકોર, અખિલ ભારત હિન્દુ મહાસભા પ્રમુખ.
જય ગૌ માતા, જય શ્રી રામ. અમે 3 દિવસ પહેલાં અહીંયા રાધનપુરમાં કતલખાના બંધ કરાવો એ વિશે અમે નિવેદન આપેલું છે, બરોબર? તો હજી 3 દિવસ સુધી કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી. તો અત્યારે અમારે રાધનપુર, સાંતલપુર, સમી તથા અન્ય ગામડાઓની ટીમ અહીંયા હાજર છે ગૌરક્ષકની, બરોબર છે? તો અત્યારે અમે અહીંયા આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ રાધનપુરમાં. તો કતલખાના બંધ કરાવો અને અહીંયા જે પણ ગેરકાયદેસર ચાલે છે જે બધું, બરોબર છે, આપણી જે ગૌરક્ષકની જે જમીનો છે ને એ બધું અંડર કવર કરવામાં આવ્યું છે, એ બધું બંધ કરાવો અને શાંતિથી બધી રીતે આગળ વધો, એ રીતે અમારો ઉદ્દેશ છે. જય ગૌ માતા, જય શ્રી રામ.
જય શ્રી રામ, જય ગૌ માતા. આજે 3 દિવસ પહેલાં અમે નગરપાલિકાની અંદર આવેદનપત્રક આપવામાં આવ્યું હતું. તે સમયે અમે નગરપાલિકાના ચીફ ઓફિસર, પ્રમુખશ્રી, આ તમામને હું રજૂઆત કરી હતી કે અમારે અવારનવાર અહીંથી જવાનો રસ્તો છે, મહાદેવજીના મંદિરે જવાનો રસ્તો છે અને સતત હિન્દુ સમાજ અહીંયાથી નીકળતો હોય અને જાહેરમાં જ્યારે આવી વખતે દુકાનો, કતલખાના દુકાનો જો ચાલુ હોય તો એમને અમે રજૂઆત આવેદનપત્રક આપીને એવું કીધું હતું કે તમે આ બંધ કરી દો તો સારું. તો અમારે આવનારા સમયમાં શ્રાવણ મહિનો ચાલુ થઈ રહ્યો છે, તો એની પહેલાં તમે આ કાર્યવાહી કરો અને ગેરકાયદેસર હોય તો એને બંધ કરી નાખો, અને જો બંધ કરવામાં ન આવે તો લાયસન્સ હોય તો લાયસન્સ પ્રમાણે તમે આગળ એની પેલું કરો. પછી 3 દિવસ પહેલાં અમે રજૂઆત કરી હતી. રજૂઆત કર્યા પછી આજે 3 દિવસ થઈ ગયા છે. 3 દિવસ થઈ ગયા છે તો અત્યાર સુધી હજુ કાંઈ પણ એમને કરવામાં નહીં આવ્યો. જો આજના દિવસે અમે બધા ધરણા ઉપર ઉતરી ગયા છીએ અને જો બંધ કરવામાં નહીં આવે તો અતિશય આનાથી પણ વધારે ઉગ્ર આંદોલન કરશું અને જો કદાચ આત્મવિલોપનનો જો સમય આવે તો આત્મવિલોપન પણ અમે કરશું. આવું હું જાતે મેવાભાઈ ભરવાડ કહું છું.
Matrubhumi News સાથે રમીલાબેન પરમાર, રાધનપુર, પાટણ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.